તમે લગ્ન પહેલા જોજો, પતિ પત્ની હોય ને, પતિ પત્ની લગ્ન પહેલા એમને કેવું મસ્ત મસ્ત બધું ચાલતું હોય. એ તમે ક્યાં એમ જ હું કરીશ હો, તમે ના પાડો તો કઈ મારાથી વધારે થોડું કરાય કે તમે કોઈ જ મારે કરવું પડે ને. અને લગ્ન પછી હું કહું એ જ થશે, હા હું કહું એ છે, મારું કીધું જ કરવાનું છે કે લગ્ન પછી આવા ડખા થતા હોય છે. લગ્ન પહેલા કેવું બધું મસ્ત મસ્ત હોય છે, સાથે જીવશું સાથે મરશું. લગ્ન પહેલા તો આવી વાતો થતી હોય કે આપણે સાથે જીવશું અને સાથે મરીશું હો. અને પછી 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 લગ્ન પછી લગ્ન પછી આનું ઊંધું થઈ જાય, તું શાંતિથી જીવને મને શાંતિથી જીવવા દે. સાહેબે છોકરાને પ્રશ્ન કર્યો કે ચાલ મગન ઊભો થા, વાવાઝોડાનું અંગ્રેજી કર. હવે અમાર મગનના તો બધું હરિયાઓર હોય. મગન કે હા સાહેબ કરી દઈએ, વાવાઝોડાનું અંગ્રેજી કરી દઈએ. કે હા સાહેબ કે કર, તને અંગ્રેજી કરવા ઊભો કર્યો તો તારે જ કરવું પડશે. બોલ ચલ વાવાઝોડાનું અંગ્રેજી બોલ. એટલે મગન કે સાહેબ વાવાઝોડાનું અંગ્રેજી ગુડ ગુડ કપલ. સાહેબ કે વાવાઝોડાનું અંગ્રેજી ગુડ ગુડ કપલ ક્યાંથી થાય લ્યા? અરે કે સાહેબ થાય. સાહેબ કે કઈ રીતે? કે સાહેબ જુઓ, વાવાઝોડું બરોબર, હવે એનું અંગ્રેજી કરું જુઓ, વા વા એટલે ગુડ ગુડ, જોડું એટલે કે આ કપલ. વાહ વાહ જોડું ગુડ ગુડ કપલ થઈ ગયું કે યાર સાહેબ તમે. એક પતિ પત્નીનો ઝઘડો થયો. હવે ઝઘડો થયો ને તે મારામારી થઈ જતી થોડી, બરાબર. તે જે પેલી લેડીઝના ભાઈએ બે લાફો એમની ઘરવાળીને બે લાફા ચોડી દીધા છે. તેમની ઘરવાળી તમે જો ને તો મહિલા સંરક્ષણમાં જણાવી દીધું. તે મહિલાની બધી ટીમ આવી, ટીમ આવીને એટલે મહિલાવાળા કે તમે ગુનો કર્યો છે કે નારી ઉપર હાથ ના ઉપાડાય, તમારે દંડ ભરવો પડશે. બોલો ભાઈ કે ભરી દઈએ દંડ, બોલો કેટલો ભરવાનો છે? પેલી બહેનોએ જોયું બધું કે સો રૂપિયા દંડ થાય તમારો કે. એટલે પેલા ભાઈએ બસોની નોટ કાઢી અને આપી કે લ્યો સો રૂપિયા કાપી લ્યો. એટલે પેલી મહિલા સંરક્ષણવાળા કે અમારા જોડે સો રૂપિયા છૂટા નથી. તે પેલા તમે જો ને તો કે બીજો લાફો મારી દીધો કે આવા થઈ ગયા ને સો ને સો પાછો. મેં કીધું એની આવું જાગતા છે, આરો ચેવડો ગોડો કહેવાય. સો રૂપિયા છૂટા નતા દે, પેલા બીજો લાફો મારી દીધો એની ઘરવાળીને કે ભાઈ સો ને સો બસો આમ રાખો એમ.
બીજાના હાથ પકડવાના દિવસો ક્યારે આવે? બીજાના હાથ પકડીને આપણે ક્યારે ચાલવું પડે? કે જ્યારે આપણે આપણા પરિવારનો હાથ પકડીને ના ચાલતા હોઈએ ત્યારે. હું તો એમ કહું કે તમે તમારા પરિવારનો હાથ પકડીને ચાલો, તમારા માણસોનો હાથ પકડીને ચાલો, તમારો કોઈનો હાથ પકડવાનો દિવસ આવશે નહીં. પણ આપણો હું પરિવારમાં ડખાવા આમ તેમ પછી હું તો એમ કહું છું કે પહેલા તમારા માણસોનો હાથ પકડીને ચાલો, તમારા માણસોનો હાથ પકડીને ચાલો, તમારા માણસોનો સંઘાત કરીને ચાલો, એમનો સંઘાત કરીને ચાલશો, એમનો સાથ પકડીને ચાલશો તો બીજા કોઈની સાથની જરૂર જ નથી, પડે જ નહીં સાહેબ જરૂર.
有人，
આપણાવાળા બધા મજબૂત હોય તો પછી હું કા બીજાવાળાને ભાઈ આવો ભાઈ આવો કરવા જવું પડે? ના જવું પડે. આપણાવાળામાં આપણે ઠેકોણો ના રાખ્યો એટલે પછી ફરતું વળગ ભાઈ આવો આવો. હંમેશા આપણાવાળામાં એકતા મજબૂત રાખતો, આપણા જોડે એકતા રાખો, મારું છે એમ રાખો, મારો છે એવું રાખો, એના માટે મારે જવું પડશે ને એ મારા માટે આવશે એવી ભાવના રાખો. કોઈકના માટે ઘસાવો, કોઈકને અડધી રાત્રે કામમાં આવો, તમે કોઈકને કામમાં આવશો તો કોઈક તમારા કામમાં આવશે. મારે એ બધી વાતો કરવાનું ના બધું શું રોજે રોજ મને બોલવાનું, કંઈક ગળા ફાળી ફાળીને બોલવાનું કે ભાઈ આમ કરો આમ કરો આમ કરો, કરો યાર, એક વખત કરી જુઓ ખાલી, મજા આવશે, પછી જીવનમાં મજા આવશે. આ તો કે આમાં જીવનમાં મજા તો હવે ઠીક છે એમ.
有人，
એટલે મજા ના હોય તો લાય જીવનમાં, મજા ના હોય તો જીવનમાં લાય મજા. લોકોને જોઈએ ને તો કે અમારે કશી મજા નથી ને અમારે તો ખાલી દુઃખ ને દુઃખ છે ને આમ છે ને તેમ છે ને. તમે જેટલું અનુભવો, તમે જેટલું ફીલ કરો એટલું તમારું થાય. તમને એવું લાગે કે મારો દુઃખ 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 જ છે, તો તમારા સુખના ઢગલા હોય તોય તમને એમ જ લાગે દુઃખ છે. અને તમારો દુઃખ હોય તોય છતાં તમે એમ કહો કે ભાઈ આપણા તા પાર્ટી હી, તો એ પાર્ટી ચાલે ને તો એ પાર્ટી કડકડાટ ચાલે અને મજા આવે એને, અને એનું આગળ જતા દુઃખ ઓછું એ થાય. જો હું કહું ખબર, દુઃખ આવે ને ત્યારે દુઃખી નહીં થવાનું, દુઃખ આવે ને ત્યારે આમ શું આનંદમાં રહેવાનું, મજામાં રહેવાનું, મસ્તીમાં રહેવાનું, તો જ તમારું દુઃખ જવાનું નોમ લેશે. બાકી દુઃખ ને દુઃખ તમને તમારું દુઃખ તો હશે ને પાછા તમે વધારે દુઃખ કરશો એટલે એ તો એમની જુગલબંધી થઈ જશે. એક બાજુ તમારું દુઃખ અને એક બાજુ તમે વ્યક્ત કરો છો દુઃખ, બે દુઃખ ભેગા થયા એટલે એમને હું જુગલબંધી થઈ જાય એટલે એ જશે નહીં. આમ તો સુખ હોય ને દુઃખ હોય ને એટલે સુખ પડકારા મારા મારા આપણા મોઢા ઉપર સુખ હોય અને આપણા જીવનમાં દુઃખ હોય તો આપણા જે મોઢા ઉપરનું સુખ રહ્યું ને એક દિવસ લાફો આપણા જીવનમાં જે દુઃખ રહેલું છે એને મારશે ને કાઢી મૂકશે કે ઓય ઉપર. પણ આપણને તો બે બે જગ્યાએ દુઃખ દુઃખ તો પતી ગયું.
દુઃખ દુઃખ ના રાખશો યાર, આનંદ કરો, જીવનમાં મજા કરો. રોજ બોલું છું હું તો મારા દરેક વિડીયોમાં આ તો બોલવા મને જોઈએ જ છે હવે તો, કે ભાઈ આનંદ કરો, જીવનમાં મજા કરો. કશું લઈને આવ્યા નથી, કશું લઈને જવાના નથી, બધું અહીં પડ્યું રહેવાનું છે. માયા, મિલકત, મૂડી, સગા સંબંધી, ભાઈ બેન, વડીલો, દાદા દાદી, કુટુંબ, મા બાપ બધું જ અહીંયા રહેશે. દાદા દાદી મા બાપ તો કદાચ વહેલાય જતા રહેશે આપણા કરતા, અને એમના પ્રત્યે લાગણી રાખો તો એ પેલી વાત છે કે ભાઈ સારી વાત છે એમ. પરિવાર પ્રત્યે, કુટુંબ પ્રત્યે, મા બાપ પ્રત્યે એ તમે લાગણી રાખો તો એક સારી બાબત છે, એ તો રાખવી જ જોઈએ. પણ આ બીજી બધી બાબતોમાં મોહ માયા મિલકત ને બધું એવું નહીં કહેતું કે મોહ માયા મિલકતથી દૂર રહો. હું તો એમ કહું છું કે પૈસા દાબીને કમાઓ, જલસા કરો, પૈસા કમાઈ ઉડાવો, પૈસા વાપરો. પૈસા ભગવાને તમને આપ્યા હોય તો સારી જગ્યાએ વાપરો. તમને જો મજા આવતી હોય તો એ વાપરો, જલસા કરવા હોય તો એ વાપરો. પૈસા શું કરવા કમાઈએ? આપણે વાપરવા જ કમાઈએ કે? હા હા, બચ્ચો કરવા તો આમ કમાઈએ ના. તમારી જોડે તમને પૈસા આપ્યા હોય ભગવાને, ભગવાને બે પૈસા તમને આપ્યો હોય, તમારા અંદર વાપરવાની તમે એટલા સક્ષમ હોય તો વાપરવાના. પૈસાને જોઈને ના બે રહેવાનું, પરિવાર પરિવાર પાછળ વાપરવાના, કોઈક સારા કામમાં વાપરવાના. લોકોને અમુક મેં જોયા છે ભગવાને પૈસા આપ્યા છે ને તો એ વાપરતા જીવ ચાલશે કઈ ના હારા કે હું કા ખોટા વાપરવા છે, ખોટા નહીં ભાઈ. ભગવાને તને પૈસા એકલા આપ્યા, કોઈ પણ વ્યક્તિને ભગવાને પૈસા એકલા આપ્યા હોય, બહુ વધારે પૈસાની વાત છે, મિડલ ક્લાસ વાળાની વાત નથી, વચગાળાવાળાની વાત નહીં. આ વચગાળાની વાત આવી ને એટલે હું તમને એક વાત કહું. તમે જુઓ, ભિખારી હોય ભિખારી, ભિખારીને આમ તો જીવન એટલું બધું દુઃખી ના કહેવાય, અને બહુ કરોડપતિ હોય, અમીર હોય, એને જીવન કશું દુઃખી ના કહેવાય. વચ્ચે હલવાય કોણ? મિડલ ક્લાસવાળા. કારણ કે ભિખારી ભીખ માગીને ખાઈ લે, એને કોઈ શરમ આવે ના આવે. અમીર તો એના જલસામાં જીવતો હોય, પણ મિડલ ક્લાસ વાળો એના અમીરના રીતનો જીએ કે ના ભીખ માગીને જીએ કે એની અનુસાર દરેક વાતમાં હલવાવાનું કોને થાય? આપણો વચગાળા વાળો. વચગાળા વાળો કોણ? આપણો બધા મિડલ ક્લાસ વાળા. મિડલ ક્લાસ વાળાને હલવાવાનું જે થાય છે એવું બીજા લોકો નહીં થતું હોય. પૈસા વાળો ના નડે, ભિખારીઓ એમની મસ્તી હોય. પણ મને ભિખારીઓનો સ્વભાવ બહુ ગમે છે. ભિખારી ભિખારીઓ અમુક મેં બહુ જોયા. હું તો ગાડી લઈને જતો હોય ને તો હું ઊભો રાખું, જોઉં ને ઓબ્ઝર્વ કરું. ભિખારીના ઘેર ગમે તેટલું દુઃખ હશે પણ એ માગશે કેવું ખબર છે? બેન આલન, બેન આલન, બેન આલન, સાહેબ આલન, મસ્ત પ્રેમથી માગશે. ભિખારી કદી તમને એમ કે સાહેબ આલો, બેન આલો, ભિખારી ના કહેવું, ભિખારી પ્રેમથી જ. ભિખારી તમે એમ કહેશો ને કેમ છો, તો એ નવ્વાણું ટકા તો એમ જ કહેશે મજા છે. અને જીવનમાં મજા રાખો યાર, ટેન્શન ને દુઃખ ને દર્દ ને પીડા ને આ તો બધું આખી જિંદગી છે ને હું શાકદા છે. તમે મને એક પણ માણસ, એક પણ માણસ એવો બતાવી દો કે જે જન્મ્યો, ચલો આજે કોઈ હોસ્પિટલમાં છોકરું જન્મ્યું, માની લો કે આજે જ કોઈ હોસ્પિટલમાં છોકરું જન્મ્યું, તો તમને શું લાગે છે એ છોકરાને આખી જિંદગી કંઈ દુઃખ જ પડશે નહીં, આખી જિંદગી કંઈ તકલીફ જ પડશે નહીં? બધું જ થવાનું છે, બધું જ જીવનમાં તકલીફો પડવાની છે, મજાએ આવવાની છે, જલસાએ આવવાના છે, બધું જ થવાનું છે. આપણે અડીખમ ઊભું રહેવાનું છે એના સામે. બસ આપણા ઢીલા પડી જશું કે હવે શું થશે, મારું તો કોઈ નહીં થાય, તો કોઈ નહીં થાય. મને સાહેબ ઘણા લોકોના મેસેજ આવો, ઘણા લોકોના કોલ આવો કે યાર તમે જોરદાર વખાણ નહીં કરતો મારા જાતના નકવા એમ કહેશે કે આ જો એના વખાણ કરવા ઉપર તુલ્યું. વખાણ નહીં કે ઘણા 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 સિનિયર સિટીઝનોના ફોન આવે, ઘણા વડીલો, મારા વડીલો વિડીયો વધારે સાંભળતા હોય છે. વડીલો મને ઘણા કહેતા હોય છે કે ભાઈ તું હજી હસવાની વાત કરી રહ્યો છે કે જ્યાં તું મજાથી બોલી રહ્યા છો કે બબલુભાઈ તમે મજા કરવાની લોકોને વાત કરી રહ્યા છો, એ સૌથી સારામાં સારી વાત છે અને મને ગમે છે. હું લોકોને એમ કહું છું કે ભાઈ તમે મજા કરો, આનંદ કરો, જીવનમાં જલસા કરો, અમુક બાબતોથી દૂર રહો, જે માનવા જેવું હોય એ જ માનો. મારો પર્પઝ શું લોકો સુધી આવી બધી વાતો પહોંચાડવા. લોકો સાંભળે છે એટલે આપણનો આફકોર્સ મજા આવી રહી, મજા આવે ને યાર, મજા તો આવે, ખોટું ના બોલું. જો વિડીયો બનાવો, હું વિડીયો તમે બધા જોવો, તમારો પ્રેમ આપો, પ્રેમ આપો, તમે વિડીયો જુઓ, લાઈક કરો, ફો અથવા શેર કરો છો તમે બધા, હારા હારા વ્યૂ આવે એટલે પૈસા આવે હારા હારા, એવું નહીં તમારે બધાથી થોડું અંતર યાર. જો દરેક વ્યક્તિ, દરેકે દરેક વ્યક્તિ પોતાના કામ પ્રત્યે એને પ્રેમ હોય છે. અમારું આ કામ છે. અમને લોકો એમ કહેતા અમારે તો સારું કે વિડીયો બનાવીને પૈસા છાપી દેવાના કે, અલ્યા પણ વિડીયો બનાવીને પૈસા છાપી દેવાના એટલે હું આ અમારું કામ છે ને અમે કરી રહ્યા છીએ ને અમે બે પાંચ પૈસા કમાઈ રહ્યા છીએ. તું વિડીયો બનાય, તું પૈસા છાપ, પણ કે અમને હારા થોડું ફેમસ નહીં થવાતું, તે ના એ થવા હે. મહેનત કરવી પડે ને. જો ફેમસની તે બધી વાતો મને કરવી ઓછી ગમે છે, કોણ ફેમસ નો કોણ, એ બધું હરખું જ છે બધા. હું અત્યારે જોઉં તો એવી રીતે નોર્મલ જ ફરતો હોય કે ભાઈ ચલો ને ભાઈ આપણે આ માણસ જ છીએ ને, એમ કંઈ એવું ફેમસ જેવું રાખવાનું નહીં અંદર જીવનમાં.
પણ વાત કરતા હતા આપણે કે આનંદથી જીવો, જલસાથી જીવો, મજા કરો. હું દરેક મને વડીલો બધા બહુ કહેતા હોય છે કે ભાઈ તું એ મજાવાળી વાત બહુ મસ્ત કરી રહ્યો છે કે જીવનમાં મજા કરો એમ. અને મારો પહેલાંથી ઉદ્દેશ એ જ છે કે વિડીયોમાં હું છેલ્લે એમ તો કહી શકું કે ભાઈ મજા કરો, જીવો એમ, આનંદ જીવો. મારું એટલી કહેવાની ટેવ જ નથી તમને, હું એકલો મોટોય નહીં થઈ ગયો કે ભાઈ તમે શું કહેવાય કે મજા કરો અને હું કહું તમે મજા કરો. ના ના, તમે તમારાથી મજા કરો, તમને મજા આવી જુઓ તમારી જાતથી જ કે હું મજા કરી રહ્યો છું એમ. અને જુઓ દરેકે દરેક વ્યક્તિ પોતાના ખીજાના પૈસાથી મજા કરતો હોય, પોતાને કોઈ મજા કરતો ને સાહેબ ઈર્ષ્યાય કરવી નહીં. હું તો કહું છું પેલા ભાઈ વધારે ફરતા હોય, પેલો બેન વધારે ફરતા હોય તો એવું તો કહેવું જ નહીં કે જો કા પેલા કેવા ફરે છે જોજે. એટલે એ એના પૈસાથી ફરે છે, એ એના રૂપિયાથી ફરે છે, એ મહેનત એની કમાણીથી ફરે છે. ફરવા દો, આપણો ટાઈમ આવશે. તમને ભગવાને હાલ બહુ ફરવાનો સગવડ ના આપી હોય, બરોબર? આપણને બહુ ફરવાની સગવડ ના આપી હોય, આપણને સારું ખાવા પીવાની સગવડ ના આપી હોય, તો ચિંતા કરવાની નહીં, આજ નહીં કાલે આપશે. પણ ઈર્ષા નહીં કરવાની કે પેલો તો કેવું સારું સારું ખાય છે ને અમારે તો કે મરચું રોટલો, એવું ના કરવાનું. આજે તમને ભગવાને નથી આપ્યું તો ચિંતા બિલકુલ કરશો નહીં. આજે નહીં તો કાલે, કાલ નહીં તો પરમ દિવસ. તમારો સ્વભાવ સારો હશે, તમારી મહેનત સારી હશે તો એને આપવું પડશે. કયો જશે નહીં આપવા તો એને આપવું પડશે. પણ ક્યારે કે જ્યારે આપણી અંદર એવું ભાવ રહેલો હોય, આપણી અંદર એવા ગુણો રહેલા હોય ત્યારે ભગવાને આપે. ભગવાને એમને કોઈ બધાને આપી દેતો નથી. ભગવાન એમને બધું એથી દેતો. ભગવાન પહેલાં બધું જોવો કે આ ચરકટને આપવા એવું છે તો જ આપ, બાકી તો એ પછી ખબર છે કે હું રોજ કહું છું ગાંડો છે નહીં ઉપરવાળો હો. ભગવાનથી આગળ થઈ જવું નહીં. આરાધના કરો, ભગવાનની પૂજા કરો. જીવનમાં દુઃખ લાગતું હોય તો ભગવાનની પૂજા અને આરાધના જરૂર જરૂર જરૂરથી કરો, કરો જ. આ બધું માણસને દુઃખ આવે ને એટલે કે હવે તો માણસ છે દુઃખ, આ ભગવાને દુઃખ આલ્યું છે ના આલ્યું છે કે પડતા મેલો ભગવાનને, ના પડતા ના મુકાય ભગવાનને. એમ દુઃખમાં જ ભગવાનને યાદ કરવાના હોય. સુખ તો એને આપણને આપ્યું હોય ને ત્યારે આપણે બસ એને મદદરૂપ થવાનું, કઈ સેવા કરવાની નહીં બધું. પણ દુઃખમાં ભગવાનને યાદ કરવાના ને ભગવાન તમારી પછી હોમું જોવે જ. પણ દુઃખમાં આપણે તો દુખાઈ ગયેલા હોઈએ કે આવા ભગવાન ભગવાન બધું તો કોઈ ના થાય તારું તાણ પૈ ના દિયો. જુઓ તમે ભગવાનને ના માનતા હોય બરોબર, તો એ પછી તમારો કરમ. પણ જે પણ વ્યક્તિઓ આ વિડીયો સાંભળી રહ્યા છે, તમે ભગવાનમાં કદાચ ના માનતા હોય તો તમારા પૂરતું રાખો કે ભાઈ હું નહીં માનતો, હું આ બધું નહીં માનતો, બસ તમારા પૂરતું રાખો. આ તો એ તો નહીં માનતા હોય ને પાછા આખા ગામમાં કહેતા ફરશે કે આ બધું તો ના હોવું છે, ઓમ છે તેમ.
મારા શું રોજ સવારે શંકર ભગવાનના શિવલિંગ ઉપર પાણી ચડાવવા જોઈએ, તો મને એક ભાઈ આવી ગયો કે આ શંકર ભગવાનને પાણી ચડાવવાથી શું થાય? કે કશું ના થાય, આમ ન તેમ. એટલે કીધું નહીં થાય તોય મારું નહીં થાય, થશે તોય મારું થશે, તમને હું કા દોડાય પણ છે આટલું બધું? અને હું મારી વાત નહીં કરતો, જે બિચારા જેને ભક્તિમાં રસ છે, જેને ભક્તિમાં ઇન્ટરેસ્ટ છે, એને કરવા દો યાર. એનાથી એને મજા આવી રહી હોય, એનાથી એને સારું લાગી રહ્યું હોય, એનાથી એના કોમો થઈ રહ્યા હોય, બધા કરવા દો. આ તો કે આવું બધું કશું તું ના કર, કરાઈને કરવા દે.
બરોબર છે, બરોબર છે, જય હો.